નમસ્કાર દર્શક મિત્રો સમાચાર આવી રહ્યા છે અંકલેશ્વર થી કાલુપુર બેંક ની અંકલેશ્વર શાખાના અગિયારમાં સ્થાપના દિન નિમિત્તે રક્તદાન શિબિર યોજવામાં આવ્યું દી સ્થાપના કોમર્શિયલ કો રક્તદાન બેંક યોજવામાં આવ્યો જેમાં સામાજિક પ્રવૃત્તિઓના ભાગરૂપે સ્થાપના ડિન નિમિત્તે ક્રોસ બ્લડ બેંકના સંયુક્ત ઉપક્રમે રક્તદાન કેમ્પ યોજવામાં આવ્યો હતો જેમાં આમંત્રિત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય થકી કેમ્પનો પ્રારંભ કરવામાં આવ્યો હતો આ કેમ્પમાં બેંકના અધિકારીઓ અને કર્મચારીઓ ઉત્સાહભેર રક્તદાન કર્યું હતું કેમ્પા ઉદ્યોગ મંદરના પ્રમુખ હિંમત શેલડિયા ચેરમેન ડોક્ટર દિનેશ અમીન જનરલ મેનેજર અને સીઈઓ વિનોદ દાદલાની શાખા મેનેજર કલ્પેશ બદામી અને શાખા વિકાસ સમિતિના હેમંત શાહ નવીન પટેલ તેમજ રમેશકુમાર પટેલ સહિત બ્લડ બેંકનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો નઈમ દિવાનો રિપોર્ટ ન્યૂઝ ટુડે અંકલેશ્વર આપણા કાલુપુર કમર્શિયલ કોઓપરેટિવ ઓપરેટિવ બેંક અમારી બેંકની સ્થાપના ઓગણીસો સિત્તેરથી થઈ છે અને ત્યાર પછી દરેક સ્થાપના દિવસે આપણા કાલુપુર બેંક દ્વારા અવારનવાર બધા અમુક પ્રસંગો યોજવામાં આવે છે જેમ કે બ્લડ ડોનેશન કેમ્પ આપણે જ્ઞાન વ્યક્તિના અનાજ કીટનું વિતરણ તેમજ ખીચડી એવા પૌષ્ટિક આહારની સુવિધા આપવામાં આવે છે તો આજે કાલુપુર કમર્શિયલ બેંક દ્વારા દસ વર્ષ પહેલાં અંકલેશ્વર ઉદ્યોગનગર બેંકની મર્જ કરવામાં આવેલ હતી તો તેનો આજે દસ વર્ષ પૂરા થઈને અગિયારમાં વર્ષમાં મંગલ પ્રવેશ છે તો તે નિમિત્તે કાલુપુર બેંક અંકલેશ્વર બ્રાન્ડ દ્વારા બ્લડ ડોનેશન તરફથી બધાને નિમંત્રણ આપવામાં આવે છે કે બધા મેક્સિમમ રક્તદાન કરીને સમાજના સમાજ સામાજિક કાર્યમાં ઉપયોગી થાય અને એ માટે બધાને હું વિનંતી કરું છું કે મેક્સિમમ લોકો દ્વારા બ્લડ ડોનેશન કરવામાં આવે અને આ કાર્યક્રમને સફળતાપૂર્વક